હા મિત્રો, જુલાઈના અંતમાં બારમાંથી ચાર રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. હા, હવે મંગળ અને શનિની શુભ સ્થિતિ સાથે બારમાંથી ચાર રાશિઓની કુંડળીમાં શુભ લગ્નની સ્થિતિ મજબૂત બનશે, જેના કારણે હવે ચાર રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે. હવે દેવોના દેવ મહાદેવજી ચાર રાશિઓ પર પોતાની શુભ દૃષ્ટિ નાખશે, જેના કારણે ચાર રાશિઓના દુઃખદ દિવસો હવે પસાર થશે. હવે દુઃખના પર્વતો આવશે. હવે લગ્નની વાત પાક્કી થશે. જુલાઈનો અંત સોનેરી લહેર લાવશે. હા મિત્રો, તેની સાથે ભગવાન નારાયણના શુભ આશીર્વાદ પણ રહેશે. તો પ્રિય દર્શકો, જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો તો વિડિયોને અંત સુધી ચોક્કસ જુઓ. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં. હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે કુંડળીના સાતમા ઘરને લગ્નનું ઘર માનવામાં આવે છે અને આ ઘરમાં શુભ ગ્રહોની સ્થિતિ વહેલા લગ્નનો સંકેત આપે છે, જ્યારે અશુભ ગ્રહોની સ્થિતિ લગ્નમાં વિલંબનું કારણ બની શકે છે. શુક્ર, ગુરુ, ચંદ્ર, મંગળ અને કેતુ જેવા ગ્રહો લગ્નના યોગમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને ખાસ કરીને શુક્ર, શનિ અને ગુરુને લગ્ન માટે જવાબદાર ગ્રહ માનવામાં આવે છે. ગ્રહોની મહાદશા, અંતર્દશા અને ગોચરને કારણે ચોક્કસ સમયે તેમની સ્થિતિ પણ લગ્નની શક્યતાને અસર કરે છે. જ્યારે કોઈ ગ્રહની દશાંતર્દશા સાતમા ઘર અથવા સાતમા ઘરના સ્વામી સાથે મેળ ખાય છે, ત્યારે લગ્નની શક્યતા વધી જાય છે. અઠ્યાવીસ જુલાઈના રોજ શનિ અને મંગળની મહાયુતિ સાતમા ભાવમાં થશે. આ યુતિ ખાસ કરીને ચાર રાશિઓના જીવનમાં શુભ ક્ષણો લાવશે. હા મિત્રો, અઠ્યાવીસ જુલાઈથી મંગળ ગ્રહ બુધની કન્યા રાશિમાં ગોચર કરશે ત્યારે એક શુભ યોગ બનવા જઈ રહ્યો છે. આ સમય દરમિયાન શનિદેવ મીન રાશિમાં રહેશે. મંગળ અને શનિ સામસામે આવવાથી સાતમા ભાવને ફાયદો થશે, જેના કારણે ચાર રાશિઓનું ભાગ્ય ખુલશે. હવે ભગવાનની શુભ દ્રષ્ટિ ચાર રાશિઓ પર પડશે, જેના કારણે ચાર રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે. તો મિત્રો, વિડીયોમાં તે ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે વધુ જાણીએ જેના પર શનિની શુભ સ્થિતિ લગ્નનું શુભ મુહૂર્ત લાવશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો અને પ્રેમાળ લાઇક અને સબસ્ક્રાઇબ કરીને વિડિયો શેર કરો. તો ચાલો આપણે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ.
નંબર એક, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જુલાઈનો અંત વૃશ્ચિક રાશિના લોકો માટે સુવર્ણ સમય લાવશે. હા મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુની સાથે તમને દેવોના દેવ મહાદેવની શુભ દ્રષ્ટિ મળશે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોના જીવનની સમસ્યાઓનો હવે અંત આવશે. આ સાથે મંગળ અને શનિની શુભ સ્થિતિને કારણે વૃશ્ચિક રાશિના લોકો આ સમયે લગ્નની સ્થિતિમાં મજબૂત રહેશે, કારણ કે સાતમા ભાવમાં હાજર શનિ અને મંગળ આ સમયે લગ્નનો શુભ યોગ બનાવશે. તમારા સંબંધોમાં મધુરતા આવશે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ દેવોના દેવ મહાદેવની કૃપાથી આ સમયે સમાપ્ત થવાની સંભાવના છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી લગ્ન સંબંધિત સમસ્યાઓથી ચિંતિત હતા, હવે તેમની ચિંતાઓ સમાપ્ત થશે. મહાદેવ પોતે તેમની કૃપાથી આ સમયે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત લાવશે. અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસથી મંગળ અને શનિની શુભ સ્થિતિને કારણે તમારી નાણાકીય પરિસ્થિતિની ગૂંચવણોનો પણ અંત આવશે. આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમે પ્રગતિના માર્ગ પર આગળ વધશો. તમારા જીવનની મુશ્કેલીઓનો અંત આવશે. હા મિત્રો, નોકરી કરતા લોકો માટે આ એક નવા કરારની શરૂઆત હોઈ શકે છે, પ્રમોશનની શક્યતાઓ હોઈ શકે છે. આ શુભ સ્થિતિ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. જો પતિ પત્નીના જીવનમાં ભાવનાત્મક નાટક ચાલી રહ્યું છે, તો મિત્રો, આ સમય તમારા સંબંધોમાં મીઠાશ વધારશે, પ્રેમાળ ક્ષણો લાવશે. હા મિત્રો, તમને બાળકો તરફથી સારા સમાચાર મળશે. આ સમય વિદેશ જવાના શુભ યોગ બનશે. તે જ વ્યક્તિ જેના પૈસા ભૂતકાળમાં ક્યાંક અટવાઈ ગયા છે, મિત્રો, આ સમયે તમારા પૈસા પાછા આવી શકે છે, જેના કારણે જીવનમાં ખુશી આવશે. તમે તણાવથી મુક્ત થશો, નવી ખુશીનો અનુભવ થશે. શનિ મંગળનો શુભ યુતિ અઠ્યાવીસ જુલાઈથી ખુશીની નવી ઉડાન લાવશે. વેપારીઓ માટે તે જ સમય ઉત્સાહ અને નવી ઓળખનો રહેશે. મંગળ હિંમત અને બહાદુરી વધારશે. પછી શનિ તમારા દુશ્મનોનો નાશ કરશે. હા, તે તમારા દુશ્મનોનો નાશ કરશે. હા, આ સમયે તમારા શુભેચ્છકો પણ દરેક પગલા પર તમારો સાથ આપશે. તેઓ તમને મદદ કરવા માટે ઉત્સુક રહેશે. આ સમયે સામાજિક મેળાવડા વધશે. હા મિત્રો, જુલાઈથી અઠ્યાવીસ તમારો સમય નવી દિશામાં જશે. તે લગ્નજીવનની નવી ખુશીઓ લાવશે. જ્યારે વસ્તુઓ પૂર્ણ થશે ત્યારે જીવનમાં સમસ્યાઓનો અંત આવશે અને તમને માનસિક તણાવમાંથી રાહત મળશે. હા મિત્રો, એ કહેવું ખોટું નહીં હોય કે શનિ અને મંગળની શુભ દિશાથી તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. તો મિત્રો, આ સમયનો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. હા મિત્રો.
નંબર બે, સિંહ. સિંહ રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે અઠ્યાવીસ જૂને મંગળ અને શનિની યુતિ તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા લગ્નજીવનની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી અઠ્યાવીસ જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. તમારી ઈચ્છિત જીવનસાથી મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં તમારા પરિવારની સલાહથી તમારા લગ્નની શક્યતાઓ છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થઈ શકે છે, જેમાં તમને તમારા પરિવારનો પણ સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબકી લગાવવી પડશે. કેટલાક કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે શ્રી નારાયણ ભગવાનના આશીર્વાદથી સિંહ રાશિના લોકોના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને તેઓ સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી કરશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે જે તમને રાહત આપશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવ કરશો, જેના કારણે તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને તમને પૈસા કમાવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ વિવાદ ચાલી રહ્યો છે, તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમને કેટલાક એવા લોકો મળશે જેમની પાસેથી તમે થોડી માહિતી મેળવી શકો છો. હા મિત્રો, અઠ્યાવીસ જુલાઈથી તમારા માટે સમય ખૂબ જ અનુકૂળ રહી શકે છે. હા મિત્રો, શનિ અને મંગળની શુભ દ્રષ્ટિથી જીવનમાં ફક્ત ચાંદી જ રહેશે. હા મિત્રો, તો મિત્રો, આ સમયનો પૂરો લાભ લો, સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. નંબર ત્રણ, મીન. મીન રાશિવાળા વ્યક્તિ, ચાલો તમને જણાવીએ કે અઠ્યાવીસ જુલાઈથી ફક્ત ખુશી જ તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, તેની સાથે તમને ભગવાન નારાયણ અને ભોલે ભંડારીના શુભ દર્શન થવાની શક્યતા છે, જેના કારણે અઠ્યાવીસ જુલાઈથી તમારા ઘરમાં લગ્નની શહેનાઈ વાગી શકે છે. હા મિત્રો, શનિ અને મંગળ મળીને તમારા લગ્નજીવન માટે શુભ યોગ બનાવશે, જેના કારણે ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થવાનો છે.
ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ ઘટનાઓ બનવાની છે. જે લોકો લાંબા સમયથી કન્યા કે વરરાજાની શોધમાં હતા, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવા જઈ રહ્યું છે. અઠ્યાવીસ જુલાઈથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મીન રાશિવાળા લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો તો આ દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયા પક્ષના લોકો સાથે તમારા સારા સંબંધો રહેશે અને તમને તેમનાથી પણ ફાયદો થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો. તમે પરિવાર સાથે મોજમસ્તી કરીને સાંજ પસાર કરશો. હા મિત્રો, આની સાથે ઘણા લોકો માટે તે નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે સંકળાયેલું છે. આ સમયે વ્યવસાયમાં નફો થવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને મંગળની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે સંપત્તિ એકઠી કરવામાં પણ સફળ થશો. બાળકો તરફથી તમને સારા સમાચાર મળી શકે છે અને વિવાહિત જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો મિત્રો જુલાઈના અંતમાં તમારી કૌટુંબિક સમસ્યાઓ પણ ઉકેલાઈ જવાની શક્યતા છે. તો મિત્રો, તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ. જો વિદ્યાર્થીઓને શિક્ષણમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તેઓ શિક્ષકો પાસે જઈ શકે છે અને તેનો ઉકેલ શોધી શકે છે. નોકરી કરતા લોકોની નમ્ર વાણી તેમને ઓફિસમાં માન આપશે અને અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો સારા રહેશે. જો તમે કોઈ પાસેથી લોન લેવા માંગતા હો તો તમને તે સરળતાથી મળી જશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થઈ જશે અને કોઈ ખાસ મહેમાનનું પણ આગમન થઈ શકે છે, જે નવી વાનગીઓનો આનંદ પણ માણશે.
હા મિત્રો, અઠ્યાવીસ જુલાઈથી શનિ અને મંગળ તમને ફક્ત લાભ જ આપશે. નંબર ચાર, મકર. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસથી ફક્ત ખુશી જ તમારા દરવાજા પર ખટખટાવશે. હા મિત્રો, કારણ કે મંગળ અને શનિ હવે તમારા જીવનમાં ખુશીઓ લાવશે, જેના કારણે તમારા લગ્નજીવનમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે સમસ્યાઓનો પળવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા વતનીઓને તેમના માતાપિતાના સમર્થનથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતાઓ હોય છે. તેની સાથે તમારા જીવનમાં ભગવાનની કૃપા પણ રહેવાની છે. અઠ્યાવીસ જુલાઈથી તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં કોઈ પણ બાબતમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાની શક્યતા છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર રહેશે, તમારું મન પણ ખુશ રહેશે, સંબંધોમાં શક્તિ જોવા મળશે. મકર રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ મતભેદ હતો, તો તે સમાપ્ત થઈ જશે. નોકરી અને વ્યવસાયમાં તમારા દુશ્મનો પણ તમારા વખાણ કરતા જોવા મળશે, જેને જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેનો સાથેના સંબંધોમાં કોઈ તિરાડ છે, તો તે પણ સમાપ્ત થઈ જશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, અત્યારે જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. મંગળનું ગોચર તમારા વૈવાહિક સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની મજબૂત શક્યતાઓ પણ ઊભી કરશે. તો મિત્રો, જો તે પાંચ ભાગ્યશાળી રાશિઓ માટે, તો જુલાઈના અંતમાં મંગળ અને શનિની શુભ સ્થિતિને કારણે ચાર રાશિઓ માટે લગ્નની પ્રબળ શક્યતાઓ છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આભાર.